વર્ષ 2001માં વિનાશક ભૂકંપ સમયે ભુજ જેલમાંથી ભાગી છૂટેલા સુરતના રીઢા ચોરને 23 વર્ષે રાજસ્થાનના જોધપુર બાડમેર ખાતે આવેલા એલએન્ડટી કંપનીમાંથી વેશપલટો કરી ઝડપી પાડ્યો હતો. આરોપીને ઝડપી પાડવા પોલીસે કંપનીમાં વર્કર અને સુપરવાઇઝર તરીકે વેશપલટો કરી 2 દિવસ વોચ રાખી હતી, ત્યારે ઝડપાઈ જવા પામ્યો છે.
surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની સ્નેચિંગ સ્ક્વોડની ટીમે બાતમીના આધારે રાજસ્થાનના જોધપુરના બાલોતરા ખાતે આવેલ એલએન્ડટીની રિફાઇનરીમાંથી રીઢા ચોર ઓરિસ્સાવાસી કેદાર ઉર્ફે રાજુ કંઠ બારીકને ઝડપી પાડ્યો હતો. તો આ અંગે ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે આરોપી કેદાર ઉર્ફે રાજુ વર્ષ 1998થી વર્ષ 2000 સુધીમાં પોતાના સાગરીતો સાથે મળી સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી મોટરસાયકલોની ચોરી કરતો હતો અને તે ગુનામાં પકડાયા બાદ પોલીસ કમિશનર surat દ્વારા તેને પાસા હેઠળ 3 જાન્યુઆરી 2001ના રોજ ધરપકડ કરી ભુજ ખાતે આવેલ પાલારા ખાસ જેલ ખાતે મોકલી આપ્યો હતો. પરંતુ 26 જાન્યુઆરી 2001ના રોજ કચ્છમાં વિનાશક ભૂકંપ આવ્યો હતો, જેથી જેલમાં પણ અમુક ભાગ નાશ પામ્યો હતો. જે તકનો લાભ લઈ આરોપી કેદાર ઉર્ફે રાજુ જેલમાંથી ભાગી છૂટ્યો હતો અને આજ દિન સુધી ભાગતો ફરતો હતો. જોકે હાલમાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી અંગે માહિતી મળતા હતી. જોકે રાજસ્થાનની એલએન્ડટી કંપનીમાં 30,000 જેટલા વર્કરો કામ કરતા હોય, જેથી આરોપી કેદાર ઉર્ફે રાજુને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વર્કર અને સુપરવાઇઝર તરીકે વેશ પલટો કરી સતત 2 દિવસ સુધી વોચ કરી 23 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. Bureau report, G24 News.